યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નિર્જળા એકાદશી ક્યારે છે, નિર્જળા અથવા ભીમ અગિયારસ ક્યારે છે, ભીમ અગિયારસની પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને તેનું મહત્વ શું છે તે જાણીશું. નિર્જળા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને દરેક પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે છવ્વીસ એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિ વિશે નામ અને મહત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની પણ મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય અને મોક્ષનું વરદાન મળે છે. તો આવો જાણીએ નિર્જળા એકાદશી કઈ તારીખે છે, તેમની પૂજાની વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ સહિત તમામ વિગતો જાણીએ. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની એકાદશી તિથિ સત્તર જૂનના રોજ સવારે ચાર વાગીને બેતાલીસે શરૂ થાય છે, જે અઢાર જૂન બે હજાર ચોવીસ છ વાગીને ત્રેવીસે સમાપ્ત થશે. આથી ઉદય તિથિના આધારે અઢાર જૂને નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. નિર્જળા એકાદશીનું વ્રત બારસ તિથિના રોજ રાખવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાનો સમય ઓગણીસ જૂન બે હજાર ચોવીસ છ વાગીને પંદર મિનિટથી આઠ વાગીને દસ મિનિટ સુધીનો રહેશે. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા વ્રતનો સંકલ્પ લો. આ પછી વિષ્ણુજીની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત, પ્રસાદ અર્પણ કરવો અને આરતી કરવી. આ સાથે વિષ્ણુ મંત્ર, વિષ્ણુ ચાલીસા, એકાદશી વ્રત કથાનો પાઠ કરવો. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. નિર્જળા એકાદશીને મોક્ષદાયિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી લીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલ એકાદશી માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેન પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે, તેમજ ગરબી અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. તો આ હતી એકાદશી વ્રતની મહિમા, કઈ તારીખે છે, એમની પૂજા વિધિ અને પારણાનો સમય. હવે પછીના વિડીયોમાં આપણે એકાદશી વ્રતકથા સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.